અજાણ્યા ઈસમે મોંઘીદાટ મર્સિડીઝને આગ ચાંપી દીધી. ધુમાડો નીકળતા પરિવારે આગ ઓલવવાનો પ્રયાસ કર્યો. મિનિટોમાં કાચ, બોનેટ અને એન્જિન સહિત એક લાખથી વધુનું નુકસાન. સુરતમાં ટીખળખોરો અને અસામાજિક તત્વો લોકોને એક યા બીજી રીતે હેરાનગતિ કરવાનો સતત મોકો શોધતા હોય છે. આવો જ એક બનાવ સુરતના વેસુ વિસ્તારમાં જોવા મળ્યો હતો. અહીં ઘર નજીક પાર્ક કરેલી લક્ઝરિયસ મર્સિડીઝ કારને આગ લગાવાયા હોવાના સીસીટીવી સામે આવ્યા છે, જેના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અજાણ્યો ઇસમ આ ગાડી પર જ્વલનશીલ પદાર્થ નાખીને આગ ચાંપી દીધી હતી. જ્વલનશીલ પદાર્થ આ અજાણ્યા ઇસમો સાથે લઈને આવ્યો હતો. વેસુના ગેલ કોલોની નીલકંઠ નિવાસ નજીક આ ઘટના સર્જાઈ હતી. સીસીટીવીમાં ટીકડખોર દેખાયો હતો. ગાડીના સભ્ય દ્વારા સ્થાનિક પોલીસમાં ફરિયાદ કરીને સીસીટીવીમાં દેખાતા ઈસમ સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ટીકડખોર દ્વારા આગ કેમ ચંપી કેમ કરવામાં આવી તેનું કારણ અકબંધ રહ્યું. મોંઘીદાટ ગાડીમાં આગ ચંપી કરતા પરિવાર પણ ધુસકે રડી પડ્યો. પરિવારે કહ્યું કે અમારી કારને વગર કારણે આગ લગાવનાર સામે યોગ્ય કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.